પોરબંદરના રામધૂન મંદિર નજીક આવેલ જરવાવ વછરાજ મંદિર ખાતે મકર સંક્રાંતિના નિમિત્તે ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બે હજાર પાંચસોથી વધુ નાની મોટી પતંગોનો ખાસ શણગાર કરાયો હતો. આ દર્શનનો લાભ ભક્તો ગુરુવાર સુધી લઈ શકશે.
પોરબંદરના રામધૂન મંદિર નજીક વર્ષો જૂનું જરવાવ વાછરા દાદાનું મંદિર આવેલું છે. હજારો લોકોના આસ્થાના કેન્દ્ર એવા મંદિર ખાતે વિવિધ તહેવારની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મકર સંક્રાંતિ નિમિત્તે અહીંના મિત્ર મંડળ દ્વારા મંદિર ખાતે પચીસોથી વધુ નાની મોટી પતંગોના ખાસ શણગાર કરી દર્શનનું આયોજન કરાયું હતું. પતંગ ઉપરાંત ફિરકી, રમકડા, ફાનસ અને દોરના દડાની પણ સજાવટ કરાઈ હતી. મિત્ર મંડળના બારથી વધુ લોકોએ પંદર કલાકથી વધુ સમયની જહેમત બાદ આ શૃંગાર દર્શન તૈયાર કર્યા હતા. આ દર્શનનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
હું વિનેશભાઈ ચોલેરા, જરવાવ વાછરા દાદા મંદિર દ્વારા છેલ્લા ત્રણ વખતથી પતંગનો ઉત્સવ ટાણે ઘણું બધું ડેકોરેશન કરવામાં આવે છે, જેની અંદર પતંગ છે, દોર છે, ફાનસ છે, એવી અલગ અલગ પ્રકારની બધી વસ્તુનું ડેકોરેશન કરી અને દર્શન કરાવવા માટે તૈયારી અહીં રાખીએ છીએ. છેલ્લા બે દિવસથી આ કન્ટિન્યુઅસ તૈયારી કરીએ છીએ અને આ બધું આયોજન ત્રણ દિવસ સુધી રાખવામાં આવશે. ત્રણ દિવસ સુધી તમે આના દર્શન કરી શકશો.
કેટલાક અંદાજે પતંગ?
અંદાજિત બાવીસો થી પચીસો પતંગનો ઉપયોગ કર્યો છે અને છેલ્લા બે દિવસથી કન્ટિન્યુઅસ આ જાગરણ કરીને બધી ગોઠવણી કરીએ છીએ.
મંદિર ખાતે સતત ત્રીજા વર્ષે મકર સંક્રાંતિ નિમિત્તે આ પ્રકારના ખાસ પતંગના શણગાર દર્શનનું આયોજન કરાયું હતું. ત્યારે દર્શનનો લાભ ભક્તો ગુરુવાર સુધી લઈ શકશે. દર્શન બાદ આ પતંગોનું વિતરણ બાળકોમાં કરવામાં આવશે. મંદિર ખાતે મિત્ર મંડળ દ્વારા બિપિનભાઈ કોટેચા સહિતના ભક્તોની આગેવાનીમાં દરેક તહેવાર ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે અને મંદિર ખાતે વિવિધ શણગાર પણ કરવામાં આવે છે. અદ્ભુત દર્શન નિહાળી બાળકોથી લઈ મોટેરાઓ પણ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આ મંદિર ખાતે પતંગ અને પ્રસાદ વિતરણ પણ કરાયું હતું અને તેનો પણ લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.